હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે એવી રેસિપી શેર કરીશ જે શિયાળામાં ખાવાથી ખૂબ તાકાત અને તંદુરસ્તી આવે છે. તો આજે આપણે બનાવીશું ખજૂરના લાડુ. ખજૂરના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું ફ્રેન્ડ્સ. ગેસ ચાલુ કરી આ રીતે આપણે કોઈ પણ પેન હશે તે ગેસ પર રાખી લેશું ફ્રેન્ડ્સ. પછી તેમાં એક ચમચી ઘી ઉમેરી લેશું ફ્રેન્ડ્સ. ઘી ગરમ થાય એટલે આપણે આમાં જે આ પાવડર છે, જે બધા ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, તલ અને મખાના બધાનો મિક્સરમાં પીસીને મેં પાવડર તૈયાર કર્યો છે, તે હું આમાં થોડો ઉમેરીશ. ફ્રેન્ડ્સ, તમે તમારે ડ્રાયફ્રૂટ અધકચરા રાખવા હોય તો તમે રાખી શકો છો, પણ મારી દીકરી છે તે આ બધા જોવે છે ડ્રાયફ્રૂટ તો તે ખાતી નથી, તેથી તેને ખવડાવવા માટે હું આ રીતે ડ્રાય આ રીતે પીસી અને પછી હું આ પાવડર ડ્રાય રોસ્ટ કરું છું ફ્રેન્ડ્સ. તમે અધકચરા લેશો, અધકચરા ડ્રાયફ્રૂટ સમારીને લેશો તો પણ ખાવામાં મજા આવશે. પણ ફ્રેન્ડ્સ, અત્યારે ઘણા બાળકો હોય છે જે ડ્રાયફ્રૂટ ખાતા નથી હોતા, પણ આ રીતે લાડુ આપીશું તો તે ફટ કરતા ખાઈ લેશે. એના માટે મેં આ બધો ડ્રાયફ્રૂટવાળો પાવડર તૈયાર કર્યો છે ફ્રેન્ડ્સ. આ પાવડર ખાલી તમે દૂધમાં પણ રોજ સવાર સાંજ એક એક ચમચી બાળકોને આપી શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે તેને નીકાળી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, મેં આ પાવડર ડ્રાય રોસ્ટ કરી નીકાળી લીધો છે. હવે એમાં ફરીથી જે પેનમાં આપણે થોડું ઘી લેશું. ઘી ગરમ થાય પછી તેમાં નારિયેળનું છીણ છે, સૂકા નારિયેળનું, તે પણ તેને પણ આપણે શેકી લેશું ફ્રેન્ડ્સ. આ રીતે ગરમ થાય એટલે આપણે નારિયેળનું છીણ પણ શેકી લેશું આ રીતે ફટાફટ. આમાં ફ્રેન્ડ્સ, તમે નારિયેળનું છીણ છે તે ન શેકો તો પણ ચાલે, પણ શેકવાથી આનો ટેસ્ટ ખૂબ સારો આવે છે, એટલે ફ્રેન્ડ્સ મેં આમાં શેક્યું છે.
આ કામ આપણે ફટાફટ કરવાનું છે, કારણ કે છીણ તે જલ્દી ચોંટી જાય છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું અને ફટાફટ આપણે આને શેકી લેશું. હવે આ પણ આપણે નીકાળી લેશું ફ્રેન્ડ્સ. આ પણ હવે નીકાળી લેશું. ફ્રેન્ડ્સ, મેં આ કોપરાનું છીણ પર ડ્રાય રોસ્ટ કરી નીકાળી લીધું છે ફ્રેન્ડ્સ. મેં કઢાઈ ચેન્જ કરી નાખી છે. મારી જો પેન હતું તે ચેન્જ કરી નાખ્યું છે, જેથી તમને બરાબર દેખાય ફ્રેન્ડ્સ. તો મેં નારિયેળના છીણને પણ ડ્રાય રોસ્ટ કરી બધું નીકાળી લીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આજે બજારમાં ખજૂર મળે છે તે લેવાની છે. કોઈ પણ ખજૂર તમે લઈ શકો છો. આના જે ઠળીઓ આવે છે એ કાઢી અને અલગ સમારી અને નાના નાની તેને સમારી લેવાની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, બધી ખજૂરના આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. ટુકડા થઈ જાય એટલે તેને એક મિક્સર જારમાં લઈ અને જે આ દૂધની મલાઈ આવે છે, આપણે દૂધ ઉપર જે મલાઈ હોય છે તે એક ચમચી એડ કરી મિક્સરમાં તેને પીસી લેવાની છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મેં મિક્સરમાં તેને પીસી લીધું છે, તમે જોઈ શકો છો આ રીતનું મિશ્રણ બનશે ફ્રેન્ડ્સ તમારું. એક ચમચી જ મલાઈ એડ કરવી, વધારે મલાઈ એડ કરવાની જરૂર નથી ફ્રેન્ડ્સ. તો હવે આપણે ફરીથી એ જ પેન ચાલુ કરીશું, ગેસ ચાલુ કરીશું અને એનો એ પેન એનો એ પેન છે એ જ આપણે યુઝ કરીશું. તમારે વાસણ બદલવાની કોઈ જરૂર નથી. અત્યારે આપણે તેમાં બે ચમચી ઘી એડ કરીશું ફ્રેન્ડ્સ. આપણું ઘી ગરમ થાય છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ અનેક તત્વો ભર અનેક તત્વોથી ભરપૂર આપણા લાડવા બનશે. સવાર સાંજ બાળકોને આપણે આપી શકીએ છીએ. રોજનું એક લાડુ ખાશે તો પણ તે એનર્જીથી ભરપૂર રહેશે. ખજૂર આપણું લોહી શુદ્ધ કરે છે અને નવું લોહી બનાવવામાં મદદ કરે છે. અને બધા ડ્રાયફ્રૂટ સાથે સાથે તલ અને મખાના બી લીધા હોવાથી આપણા શરીર માટે બહુ ફાયદાકારક છે ફ્રેન્ડ્સ. આપણું ઘી ગરમ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે આપણે આમાં જે ખસખસ આવે છે તે એડ કરીશું ફ્રેન્ડ્સ. નાની એક ચમચી ભરીને ખસખસ છે ફ્રેન્ડ્સ, તે આપણે એડ કરી લેશું.
ખસખસ આ રીતે એડ કરી અને થોડા શેકી લેવાના છે, તે રોસ્ટ થઈ જશે ફ્રેન્ડ્સ. હવે આપણે આમાં જે ખજૂરવાળું મિશ્રણ જે મિક્સરમાં પીસ્યું છે તે એડ કરીશું ફ્રેન્ડ્સ. પંદરથી વીસ નંગ ખજૂર મેં લીધી હતી ફ્રેન્ડ્સ. તમારે જેટલું બનાવ્યું હોય એટલું તમે બનાવી શકો છો ફ્રેન્ડ્સ. તમારા ઘરના મેમ્બર ઉપર ડિપેન્ડ કરે છે કે તમારે કેટલી જરૂર છે. ફ્રેન્ડ્સ, ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ હેલ્ધી લાડુ બને છે ફ્રેન્ડ્સ. અને આ રીતે આપણે બાળકોને આપીશું ડ્રાયફ્રૂટ તેમજ ખજૂર, તો બાળકો પણ હસતા હસતા ખાઈ લેશે ફ્રેન્ડ્સ, અને બાળકોને પણ બધા વિટામિન મળી રહેશે. વિટામિન, કેલ્શિયમ બધી જ ઉણપ આ પૂરી કરે છે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે શેકી લેવાની છે તેને ધીમા ગેસે, તે જલ્દીથી જ નરમ પડવા લાગશે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે તેને ધીમા તાપે શેકી લેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ, જોઈ શકો છો આપણી ખજૂર નરમ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે આમાં જે ડ્રાયફ્રૂટનો પાવડર રોસ્ટ કર્યો હતો ઘીમાં તે એડ કરીશું ફ્રેન્ડ્સ. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. ડ્રાયફ્રૂટનો બધો પાવડર ફ્રેન્ડ્સ આપણે એડ કરી લેશું. અને આપણે થોડું જે નારિયેળનું છીણ હતું તે બધું એડ કરવાનું નથી, તે થોડું એડ કરી લેશું. હજી આ આપણે પાછળથી આ નારિયેળના છીણનો ઉપયોગ કરીશું આ રેસીપીમાં આગળ. આ રીતે એનર્જીથી ભરપૂર લાડવા બનાવવાનું મિશ્રણ તૈયાર થઈ રહ્યું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણું મિશ્રણ તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરીશું. ફ્રેન્ડ્સ, આ બધું મિશ્રણ આપણે એક વાસણમાં નીકાળી લેશું, જેથી તે જલ્દીથી ઠરી જાય, એટલે આપણને લાડુ વાળવામાં સરળતા રહે.
આ રીતે તેને પાથરી લેશું, જેથી તે જલ્દીથી ઠંડુ પડી જાય ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ, આપણું મિશ્રણ ઠંડુ પડી ગયું છે. હજી પણ જોઈએ એટલું તો નથી પડ્યું, પણ ઠંડુ થોડું પડી ગયું છે, જે આપણે હાથમાં લઈ અને તેની લાડુડી વાળી શકીએ ફ્રેન્ડ્સ. તો તમારે આ રીતે બધી લાડુડી વાળી લેવાની છે નાની સાઈઝની. લાડુડી એકદમ નાની સાઈઝ, ન નાની કે ન મોટે, મીડિયમ સાઈઝની વાળવાની છે, જેથી બાળકો બગાડે પણ નહીં અને તે ખાઈ પણ લે અને તેમને ફાવે પણ ખરી. આ રીતે આપણે બધી લાડુડીઓ વાળી લેવાની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે બધા લાડુ વાળી લીધા છે. હવે આપણે આ જે કોપરાનું છીણ હતું તેમાં રગદોડીશું. આ રીતે ફ્રેન્ડ્સ આપણે કરી લેવાના છે. બધા એક એક લેતા જઈ આ રીતે કોપરાનું છીણ ફરતે લગાડતા જશું ફ્રેન્ડ્સ આપણે. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણા ખજૂર ડ્રાયફ્રૂટના લાડુ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ લાડુ જે ડાયાબિટીસના પેશન્ટ હોય તે પણ ખાઈ શકે છે. તે લાડુનો સ્વાદ પણ રહી લઈ શકે છે અને ડાયાબિટીસથી દૂર પણ રહી શકે છે ફ્રેન્ડ્સ, કારણ કે આપણે આમાં કોઈ પણ ગળપણનો યુઝ કરેલો નથી ફ્રેન્ડ્સ, કોઈ પણ શુગર નાખેલી નથી ફ્રેન્ડ્સ. તો મારી રેસીપી તમને કેવી લાગી? જો તમને ગમે હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.